Godhra ના મેશરી નદીના બ્રિજમાં સમારકામની કામગીરી હાથ ધરી છે. ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ તંત્રએ કામગીરી શરૂ કરી. બ્રિજ પર મસમોટા ગાબડાઓ હોવાથી સમારકામ શરૂ કરાયું છે. વડોદરાથી શામળાજી અને ઇન્દોરને જોડતા હાઈવે પર બ્રિજ આવેલો છે. ટોલ ચૂકવવા છતાં રસ્તામાં ખાડાથી વાહન ચાલકો પરેશાન છે. બ્રિજમાં મસમોટા ખાડા અંગે ગુજરાત ફર્સ્ટે તંત્રને ઢંઢોળ્યું હતું. અહેવાલ બાદ ગાંધીનગર જીએસઆરડીસીની ટીમ ગોધરા આવી હતી. જિલ્લા કલેક્ટર જીએસઆરડીસીની ટીમે બ્રિજ સમારકામની સમીક્ષા કરી હતી અને આખરે હાઈવેના જવાબદારોએ બ્રિજનું જરૂરી સમારકામ શરૂ કર્યું છે. બ્રિજ ઉપર પેચિંગ વર્કની કામગીરી તાત્કાલિક શરૂ કરવામાં આવી છે.
જેવી રીતે મેં કીધું, જીએસઆરડીસીના જે ઓવરઓલ ચાર સેક્શન અને Panchmahal જિલ્લાના બે સેક્શન. ખાસ આ પુલની વાત કરીએ તો એની ફરિયાદ અમને મળી હતી. એની ટોપ લેયર વિયરિંગ કોટ જે છે, ચોમાસામાં પાણી ભરવાના કારણે એ ઉપરની લેયર વોશઆઉટ થઈ ગઈ છે. ખાડા પણ અત્યારે જોવા મળે છે, પરંતુ તમે જોઈ શકો છો, એસફાલ્ટ ઉપરથી અને કેમિકલ મિક્સિંગ કરીને આની ટોપ લેયર જે છે એ રિસ્ટોર કરવાની પ્રક્રિયા આજે ચાલી રહી છે અને તાત્કાલિક એ પૂર્ણ કરવામાં આવશે.
આ રસ્તો બીઓટી ધોરણે આપણે કરેલો છે. 2014માં, 2012માં કામ પૂર્ણ થયેલું એટલે તેનું ખાલી આ બ્રિજનું વિયરિંગ કોટ નીકળી ગયેલો, જેનું રિસ્ટોરિંગ કરી રહ્યા છે આપણે. ખામી એટલે ખાસ કરીને વિયરિંગ કોટની ખામી છે, અન્ય કોઈ ખામી નથી. પાણીના ભરાવાના કારણે કે એવા કોઈ ઘણી પેલી માટી જમા થઈ જતી હોય એવું કંઈ થયેલું હોય, તેના કારણે ભારે વાહનો પસાર થાય છે અત્યારે. એટલે એ પાછો 20 વર્ષથી વધારે જૂનો બ્રિજ છે, એટલે ખાલી ટોપ વિયરિંગ કોટમાં સેટ ડેમેજ થયેલું છે. આપણે સાફ કરીને ફરીથી રિસ્ટોર કરી રહ્યા છીએ.